સુરતના મહુવાથી સમાચાર. કરચેલિયામાં છેલ્લા 20 દિવસથી અંધારપટ હોવાનો સ્થાનિકોનો આરોપ છે. 25 દિવસથી સ્ટ્રીટ લાઇટ બંધ છે. મુખ્ય સર્વિસ લાઇન કેબલ ક્ષતિગ્રસ્ત થયો છે, ત્યારે સરપંચે દાવો કર્યો કે સતત વરસાદના કારણે કેબલ બદલવામાં મુશ્કેલી થઈ રહી છે. એક સપ્તાહ પહેલા જ ગામની વિશ્વકર્મા સોસાયટીમાં દીપડાએ મારણ કર્યું હતું, ત્યારે સ્થાનિકોએ રાત્રે સ્ટ્રીટ લાઇટ ચાલુ રહે તે જરૂરી હોવાની માંગ કરી. આ તરફ જીઈબીના અધિકારીઓએ દાવો કર્યો કે એક સોસાયટીની ફરિયાદ આવી છે, પરંતુ હાલ કેબલ ઉપલબ્ધ નથી. કેબલ આવશે એટલે વીજ પુરવઠો પૂર્વવત થઈ જશે. 25 દિવસથી સ્ટ્રીટ લાઇટ બંધ છે. મુખ્ય સર્વિસ લાઇન કેબલ ક્ષતિગ્રસ્ત થયો છે, ત્યારે સરપંચે દાવો કર્યો કે સતત વરસાદના કારણે કેબલ બદલવામાં મુશ્કેલી થઈ રહી છે. એક સપ્તાહ પહેલા જ ગામની વિશ્વકર્મા સોસાયટીમાં દીપડાએ મારણ કર્યું હતું, ત્યારે સ્થાનિકોએ રાત્રે સ્ટ્રીટ લાઇટ ચાલુ રહે તે જરૂરી હોવાની માંગ કરી. આ તરફ જીઈબીના અધિકારીઓએ દાવો કર્યો કે એક સોસાયટીની ફરિયાદ આવી છે, પરંતુ હાલ કેબલ ઉપલબ્ધ નથી. કેબલ આવશે એટલે વીજ પુરવઠો પૂર્વવત થઈ જશે.